બદલાવી નાખ્યું હતું. હવે અત્યારમાં આપણે જો સોહિલભાઈ ટાયર ખોલીને લઈ જાય જો એટલું રે ને એનું માપનું કરી લેવાનું, એટલે તમારે નીચે ઠેઠ તળિયાથી અને એડબ્લુ ખેંચી લે છે. આપણે થોડાક કામમાં બિઝી થઈ ગયા હતા એટલે આજ ગાડી બાંધવાનો અત્યારે સેટ મેળ આવ્યો છે જોઈ. એટલે હવે આપણે ગાડીઓ જો અડધી ભરાઈ ગઈ છે.
ગુડ મોર્નિંગ ભાઈઓ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે પહોંચી ગયા છીએ કાશ્મીર. કાલે રાત્રે આપણે અહીંયા પાર્કિંગમાં આવીને સૂઈ ગયા હતા, જમીન થાકી ગયા એટલે અત્યારે એટલે હવે અત્યારમાં જાગીને ખાલી કરવા જવાની છે. અહીંથી થોડુંક આઘું છે, તો કે 3 કલાકમાં પહોંચી જશું. તો મળીએ હવે આગળ. અને જોવો તમે બધાય વ્યૂઝ ચેક કરો અહીંના. આ છે કાશ્મીર. જો આ ડુંગર ઉપર જે આ બધું દેખાય ને એ બધા બરફ નથી, વાદળા છે અત્યારમાં. નકર બધાને એમ જ લાગે કે બરફ પડવાનું ચાલુ થઈ ગયું, પણ બરફ નથી, વાદળા છે. અને અત્યારમાં અહીંયા ટ્રાફિક પણ નથી ને કાંઈ નહીં, કેમ કે ઉપરની કાનવાઈ ખુલી ગઈ, નીચે કાનવાઈ લાગી ગઈ, એટલે હવે કોઈ ગાડીઓ આવશે નહીં. હવે આવશે 24 કલાક, એટલે કે કાલે સવારે ચાલુ થાય. રાતે બંધ કરી છે, આપણે 24 કલાક ઊભા રહ્યા હતા એટલે હવે એ રાતે જ બંધ નીકળશે. અને અહીંયા કાગડા બહુ છે. જો એક કાગડો કેવડો મોટો છે, હું તમને બતાવું. જો આ કાગડો બધાય કાગડા કરતા બહુ મોટો છે. આ એનો કાગડો જો, ઈ કાગડો બધાય કાગડા કરતા અહીંયા મોટો છે. ઘણા કાગડા બહુ મોટા મોટા જોવા મળે. અત્યારે તો અહીંયા 4 થી 5 જ ગાડીઓ પડી છે આ બાજુ. અને થોડીક ઠંડી બહુ વધારે છે અત્યારે, એટલે આપણે તો કોટ લાવતા આપણે ભૂલી જ ગયા હતા. અને આપણે જો અત્યારમાં બ્લેન્કેટ ઓઢી લીધું છે. એક બે ગુજરાતની ગાડીઓ આગળ પડી છે ને એ હુતા છે. અત્યારમાં કોઈને ઊભું થવાનું મન નથી થતું. અત્યારમાં જે કોઈ હોય ને એ સૂતા જ રહીએ, કેમ કે ઠંડી એવી છે ને એટલે કોઈને ઊભું થવાનું મન નથી થતું. તો ચાલો આગળ મળીએ. જય દ્વારકાધીશ.
ભાઈઓ, આ 11 કિલોમીટરની છેલ્લી સુરંગ. આના પછી આ ટનલ પૂરી થાય ને પછી ડાયરેક્ટ આપણે શ્રીનગર લગી કોઈ પણ ટનલ નહીં આવે કે કોઈ પણ પહાડ પણ નહીં આવે. અને હવે આ ટનલ બાબા પોઈન્ટ. તો ભાઈઓ, આપણે અહીંયા થોડુંક કેસર લેવાનું હતું અને આપણે સોહિલભાઈને શિલાજીત લેવું હતું, એટલે અહીંયા આપણે લેવા ઊભા રહી ગયા છીએ. આપણે થોડી ઘણી અહીંથી વસ્તુ અત્યારે ખરીદી કરવાની છે, થોડી ઘણી ડ્રાયફ્રૂટ લેવું છે અને થોડીક આ બધી વસ્તુ લઈ લઈએ. તો આપણે કેસર લેવાનું છે. હવે જોઈએ, હવે કેસર આપણને બતાવે પછી ખબર પડે. બાકી આપણે તો જો આ લેવાનું છે, એક તો આ લઈ લેવું અને બીજું જોઈએ હવે કોણ કોણ કઈ વસ્તુ છે. તમારે સીઝન બેટ લેવા હોય તો જો ઓરિજિનલ સીઝન બેટ અહીંયા મળી જાય છે. અને જે કાંઈ પણ વસ્તુ લેવું હોય તમને બધું જ અહીંયા મળી જાય છે અત્યારે. કેસર માટે કાજુ, જો કાજુ પણ મળી જાય છે.
उसके लिए सबसे बेस्ट है, लेकिन इस तरह नहीं खाया जाता। ये दूध में डाल दो शाम को सही।
અભી અત્યારે તો ભાઈ સોહિલભાઈને સમજાવે છે કે વસ્તુ કઈ રીતે આવે ઈ.
वही है ना जब ये
અને આપણે વિડીયો બનાવવા માંડ્યા.
इसमें तो खुद ब खुद आ ही जाएगा।
જોઈએ.
ताकत ये
તમે જોઈ શકો છો.
ये कैल्शियम।
આ બધું છે.
जैसे कि राजमा का दाना होता है ना, वैसे ही इसमें निकालने चम्मच से डाल देना दूध।
સીઝન બેટ લેવા હોય તો પણ પડશે, ઓરિજિનલ સીઝન બેટ.
डालना, हिलाना है, पी लेना, इसमें कलर खुद ब खुद निकल जाएगा।
હા ભાઈ છે આ દુકાનના માલિક.
दूध के साथ थोड़ा सा तीखा लगता है ये। दूध के साथ एक नंबर लगता है। दूध के बगैर खाएगा तो मुंह थोड़ा कड़वा रहता है।
મારા આ ભાઈ આ લે છે શિલાજીત. હાલે.
ये देखो।
ये देखो, कारगिल का, कारगिल वाला शिलाजीत है। यहाँ पे बहुत बिकता है, अच्छा माल आता है। चलो देखते हैं।
हम कुछ बोल रहे हैं, स्माइल ले लो इसका थोड़ा सा।
लो भाई।
आप स्माइल, अब आपके सामने हैं। ये तो खाली है ना अभी, ये भी दिखा लेना, ये भी दिखा।
हाँ, वही दिखा रहे हैं। हाँ, ये वाला यहाँ से हम केसर ले रहे हैं।
गलत तो नहीं है, गलत है हमारे। वो ये है, वो ये डुप्लीकेट है।
ये वाला डुप्लीकेट है।
ये डुप्लीकेट है, हाँ, लाल वाला डुप्लीकेट है।
लाल वाला।
इसमें थोड़ा सा डार्क कलर का आता है।
हाँ हाँ
और जिसमें जैसे कि सांप का मुंह होता ना आगे खुला, वैसा इसमें होना चाहिए।
अच्छा।
नीचे से पतला, आगे से मोटा, नीचे से पतला, ये मुंह होता है सांप का।
हाँ।
તો ભાઈઓ, આપણને કેસરીભાઈએ દેખાડ્યું ને આપણે તો એક અજયભાઈ આટલું લેવાનું હતું, એટલે આપણે એમના માટે લઈએ છીએ અત્યારે. અને આપણા માટે તો ડ્રાયફ્રૂટ કમાઈ લેશું. હા, ઓ દો રખ દો.
एक दो दो आपके लिए।
હા, આપણે બે લીધા, એક અજયભાઈ માટે ને એક આપણા માટે. અને હવે બીજું જોઈએ હું એ.
और
वो मेरे को એક ये વાલા દે દો.
हाँ हाँ, वो तो कुछ नहीं, कुछ नहीं।
એક આપણે આ લીધું હવે. હવે બીજું લેવું.
इसमें अखरोट नहीं, अखरोट
હજી એક આપણે આવું નવું લેવાનું છે.
नहीं, वो तो आपको मिलेगा घर जाकर भी। काजू मिलेगा उधर, आपको अंजीर मिलेगा, गिरी मिलेगा।
हाँ, नहीं, मैं तो देख रहा हूँ।
आपको ऐसा चीज लेने का, हाँ, आपको ऐसा चीज लेने का, ये वीडियो बन रहा ना, इसकी वजह से मैं बोल रहा हूँ।
हाँ
आपको ये चीज यहाँ कश्मीर में मिलेगा और ये बादाम ये मिलेगा और बैट वाला मिलेगा, बादाम का तेल मिलेगा, केसर मिलेगा, सलाजीत मिलेगा और काजू ये तो बाहर से आता है, अंजीर बाहर से आता है, ये दोनों आइटम बाहर से है, कश्मीर का नहीं है।
हाँ, बादाम, हाँ वो तो मैंने सब, हाँ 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 हाँ, બહાર से आता है।
तो अगर आपको जो आपको अच्छा लगेगा वो चीज पसंद करो, हम देने के लिए तैयार है।
ઠીક હે
बाकी शुक्रिया।
ભાઈઓ, આપણે આ બદામ ઘર માટે લીધી છે અત્યારે તો. હવે
अब मैं 200 का पूरा करूंगा ये, ठीक है?
હા ઠીક હે. હા, તમને જે કાંઈ જોઈએ ને એ બધું જ મળી રહે.
मतलब
હા, આપણે તો બદામ લઈ લીધી ને હવે કેસર લીધા ને જો
हाँ हाँ, शरीर, हाँ हाँ, कमजोर होता है, कमजोर होता है, सर्दी ज्यादा लगता है उसको, हाँ उसके लिए। ये गर्म है, ये गर्म है ना।
આપણે આ બે કેસર લીધા. જો ભાઈ, આ ઝાડવા રહ્યા ને, આ બધા સફરજનના ઝાડવા છે. જો આમાં બધા સફરજન છે. અહીંયા રોડ ઉપર સફરજન આમનામ રહે, કોઈ અડે નહીં કાંઈ નહીં. અને આપણે એવા સફરજનના ઝાડવા હોય ને તો હાંજો રાતો રાત આપણે હે ને સફરજન સાફ થઈ જાય. જો આમાંય કેટલા બધા સફરજન છે. જો અહીંયા ખુલ્લે આમ જ છે, આ તમે ઉતારીને તોડી શકો. પણ આપણે જો આવી રીતે સફરજનના ઝાડવા હોય ને તો રાતો રાત માણસ સાફ કરી નાખે. પણ અહીંયા એવું કાંઈ નથી, અહીંયા સફરજન કોઈ અડે નહીં કાંઈ નહીં. જો આ બધા સફરજનના ઝાડવા છે. હવે આપણે અહીંથી આ રસ્તેથી પહોંચવા આવ્યા છીએ સો પર. સો પર આપણે સફરજનની મંડી છે, ત્યાં જવાનું છે. જો આમાંય સફરજન છે. અત્યારે અહીંયા સફરજન ઓછા ઓછા થઈ ગયા, કેમ કે ઉતરી ગયા ઘણા બધા. અને હજી બીજી એ બધે હશે જ તે. જો આ એ ભરાય છે ટ્રેક્ટર સફરજનનું. મળીએ આગળ સો પર માર્કેટમાં. તો ભાઈ, આપણે કાલ રાતે એક પંચર પડી ગયું હતું એટલે આપણે ટાયર બદલાવી નાખ્યું હતું. હવે અત્યારમાં આપણે જો સોહિલભાઈ ટાયર ખોલીને લઈ જાય છે પંચર કરાવવા. આપણે પહોંચી ગયા છીએ સોપર મંડીમાં. તો અહીંયા ગાડીઓના ઢગલા લાગી ગયા છે અને અત્યારમાં અમારે પેલું કામ આવ્યું છે જાગતા વેતા જ તે બોણીમાં જ તે. બોણીમાં ન હોય. હાલો હાલો સોહિલભાઈ, આપણે આમ જવાનું છે.
પણ ત્યાં ગાડીઓ પડી હતી. હાલ જાવ દે અહીંથી, આમ અહીંથી લઈ લે. હાલ આપણે હવે બહાર ઓલી કર ટાયર પંચર કરાવવા લઈ જવાનું છે. શું લઈ લો? હા હા, સોહિલભાઈ અત્યારમાં ટાયરને ધક્કા મારે છે. તો ભાઈઓ, આપણે હવે ટાયર પંચર કરાવીને આવી ગયા છીએ. જો અમારા સોહિલભાઈ અત્યારે ફિટ કરે છે. હવે આ તો ઉપરનો હુડ પેકે હવે પાલે બાંધીને હુડ પેક કરી નાખશું ગાડીનું. અને આજે બધું ગાડીનું જ કામ કરવાનું બાકી છે. અને થોડુંક એડ બ્લુ નાખવાનું છે, એક ડોલ એડ બ્લુની નાખી દઈએ. થાકી ગયા અત્યારમાં યાર, અડધો કિલોમીટરથી આપણે ટાયર દોડવીને લાવ્યા. હા હા, જેકુતા નાખ, ટાયર ટાઈટ કરી દઈએ. તો હાલો હુડ પેકિંગ કરીએ હમણાં થોડીક વાર પછી. પેલા એડ બ્લુ નાખી દઈએ અને ટાયરને નટો ટાઈટ કરી નાખીએ, પછી આ હુડ પેક કરી નાખીએ, પછી મળીએ. હવે તો એક આ દમણની ગાડી પડી છે આઈસર. તો ભાઈ હવે એર બ્લુ નાખી દઈએ ટાંકીમાં, એને ફૂલ કરી નાખીએ, એનું પેટ ભરી દઈએ. હવે જો એડ બ્લુની ડોલ એક ગોલ્ફની છે, આપણે આ ગોલ્ફની ડોલ વાપરીએ છીએ. આ ડોલ લઈને હવે આનું ડીઝલની ટાંકી તો આપણે ફૂલ જ કરી દીધી છે. હવે એક આ એડ બ્લુ નાખી દઈએ. તો ભાઈ ક્યારે પણ એડબ્લુ નાખવામાં તકલીફ પડતી હોય ને નોઝર છેટ તળિયા લગી આ ડોલમાંથી એડબ્લુ ન નીકળતું હોય તો જો આવો ઉપાય કરી લેવો. આવી બે નાની છે ને, જો આવી બે નાની લાકડી લઈને આમ ફરતી વીંટીને આમ સીધી છે ને સેલો ટેપ અથવા તો ટેપ પટ્ટી ગમે એ મારીને ફૂલ ફિટિંગ કરી લેવાનું અને આને ડોલમાં અંદર નાખી દેવાનું, એટલે શેઠ તળિયા લગી હોઈ જાય ને તળિયાથી ઠેઠ નીચે તળિયા લગીનું યુરિયા ખેંચી લે અને નીચે ઠેઠ અડી લગી અડાડી દેવાની આમાં, અને ઠેઠ લગીનું એડબ્લુ ખેંચી લે. એટલે જો જે કોઈને કદાચ આ આવી રીતનું રહેતું હોય અને પ્રોબ્લેમ પડતી હોય તો આ ઉપાય કરજો. અને આવી બે નાની નાની આવડી આ માપની છે ને, ડોલના માપની બે નાની લાકડી લઈ લેવાની વાંસની અને હારે ફિટિંગ કરી દેવાની. એટલી સહેજ જગ્યા રાખવાની એટલે છે ને લાકડી જ ખાલી નીચે અડે, ઠેઠ અડે નહીં આવડવા, એટલે ઠેઠ લગીનું છે ને એડબ્લુ ખેંચી લે અને તમારા ડોલમાં 1 લીટર પડ્યું રહે ને એ પડ્યું ન રહે. જોવો ભાઈ ઉપર જોવો ભાઈ, આ રીતે આને આની અંદર જવા દેવાનું, આ ઠેઠ લગી નીચે અડી જાય ને જો એટલું રે, એટલું રે ને એનું માપનું કરી લેવાનું, એટલે તમારે નીચે ઠેઠ તળિયાથી અને એડબ્લુ ખેંચી લે છે.
જો ભાઈ, આપણું એડબ્લુ ચાલુ થઈ ગયું છે અને હવે આપણે આ રીતની નોઝલ લગાડી દીધી છે. એટલે હવે ઠેઠ તળિયાથી લઈને તળિયું આખું સાફ કરી નાખશે. અંદર 1 લીટર નહીં રહે અને અડધો લીટર નહીં રહે. જે અમુક અમુક પહેલાં સ્ટાર્ટિંગમાં મારે રહેતું હતું, અડધો લીટર રહી જાય, 1 લીટર રહી જાય, એ ખેંચાતું નહોતું પૂરું. એટલે હવે આપણે આ ઉપાય કરી લીધો છે, તો તમે પણ કરી લેજો. તો ભાઈ, અત્યારમાં થોડુંક ગાડીને સાફ સફાઈ કરી નાખીએ અંદર. જો અમારા સોહિલભાઈ અંદર સાફ કરે છે અને આપણે આનાથી આ બધી ઝાપટી નાખીએ સીટુના કવરિયા. અને અત્યારમાં બધું બહાર કાઢી લીધું છે. હવે સોહિલભાઈ અત્યારે અંદર સાફ કરે છે, આપણે આ બહાર બધું સાફ કરીને પછી આપણે હુડ પેક કરી નાખીએ. પડી ગઈ છે અને આપણે જો અત્યારે ગાડી બાંધીને કમ્પ્લીટ કરી છે. આપણે થોડાક કામમાં બિઝી થઈ ગયા હતા એટલે આજ ગાડી બાંધવાનો અત્યારે સેટ મેળ આવ્યો છે. જોઈ લ્યો, આપણે મસ્ત ચકાચક ગાડી બાંધી દીધી છે અને સવારે માલ ભરવાનો છે, સફરજન ભરવાના છે મંડીમાંથી. અને અત્યારે એક અહીંયા જો આ ઇનોવા અમારા બોટાદની છે અને અહીંયા એક રૂમ રાખેલો છે, અમારા એક બીજા શેઠ આવ્યા છે અને આ ગાડી બાંધી દીધી. હવે આપણે રૂમમાં જઈએ ઉપર અને ત્યાં આજ જમવાનું આજે અહીંયા આપણે છે. જો આ બોટાદની ગાડી. તો અત્યારમાં આપણે ગાડી બાંધીને કમ્પ્લીટ કરી છે. થાકી ગયા, આજ થોડુંક કામ આવી ગયું હતું એટલે આજે એ બાજુ એ ગયા હતા અને ગાડીએ કાંઈ મેળ આવ્યો નતો. અત્યારે નવરા પડ્યા એટલે અત્યારે ગાડી બાંધી, ગાડી બાંધીને આ બાજુ રૂમ બાજુ ગાડી લઈ આવ્યા અને હવે જઈએ ઉપર, ત્યાં જમવાનું બનાવવાનું છે ને એ બધું કરવાનું છે. અને પછી જમવાનું બની જાય ને પછી કાલે સવારે જાગીને આપણે અહીંયા સફરજન ભરવાના છે. આપણે પોતાના જ છે, બીજા કોઈના નથી ભરવાના. આપણે જો આ જે આઈ જે બી ફ્રૂટ લખ્યું ને, આઈ જે બી ફ્રૂટ, એના જ તે આપણે એ જ આપણે વખારની જ ગાડી હાંકીએ છીએ અને એ જ માલિકના આપણે ફ્રૂટ ભરવાના છે. આપણે ખુદનો જ માલ ભરવાનો છે, આપણે ભાડું બાડું આમાં કાંઈ લાગે બાગે નહીં. ભાડું એ મૂકવાનું ન આવે કેમ કે માલ ઘરનો છે અને અહીંથી આપણે આપણો ઘરનું જ ભરી લેવાનું છે હવે. અને અમારે એક રાજુભાઈ મિસ્ત્રી જે ગઈ ટ્રીપમાં મારી હારે હતા એક, એ આજ અહીંયા છે. એ 15 દિવસથી અહીંયા છે ને હજી 1.5 મહિનો અહીંયા રોકાશે. થકવાડી દીધા ગાડી બાંધવામાં. આપણે બાંધી પણ ચકાચક, ક્યાંય સેજે ખુલ્લું નહીં, એકે બાજુ કાંઈ નહીં. કમ્પ્લેટ તાલપત્રી આપણે નાખી છે આજે ત્રણ. આપણને તાલપત્રી કોઈક સારો બાંધવાવાળો માણસ હોય ને એટલે આપણને તાલપત્રીમાં જ બાંધવામાં મજા આવે. અમારા સોહિલભાઈ જ્યારે હોય ને ત્યારે અમારી ગાડી એક નંબર જ બાંધવાની આવે. આજે એક ટાયરે પંચર પડ્યું હતું, એ ટાયર પંચર કરાવી નાખ્યું. હવે જોઈએ આગળ. તો અહીંથી જઈએ આપણે ઉપર.
આવો રાજુભાઈ મિસ્ત્રી, સારું ને? જો અહીંયા જમવાનું અત્યારે ચાલુ છે અને એક આ રૂમ રાખેલો છે. જો ભાઈ, અમારા સોહિલભાઈ અંદર આવી ગયા છે અને આવો છે રૂમ, એક પંખો છે. જો જો આ રીતનો રૂમ છે અને અમે અત્યારે આ રૂમે આવ્યા છીએ. અહીંયા આગળ રસોડામાં જમવાનું બનાવવાનું ચાલુ છે. કેમ સોહિલભાઈ, મજા આવી? જો ભાઈ, આ અમારા રાજુભાઈ બોટાદ પાસે તરઘરા ગામના છે. અત્યારે અહીંયા દોઢ મહિનાથી રહે છે અને ના 15 દિવસથી રહે, હજી દોઢ મહિનો રહેવાના છે. અને અત્યારમાં જો આપણી પાસે ચા પાણી પીવા આપણે ફોન કરીને બોલાવી લીધા કે ભાઈ ચા પાણી પીવા આવી જાવ. એ અત્યારે મંડીમાં માલ રાખતા હતા અને માલ રાખીને હવે આપણે ભરવાની છે. આપણે સાંજે એમને બીજી ગાડી ભરવાની છે, એ બીજી ગાડી ભરશે એમની વખારની, ને આપણે આપણી વખારની ભરવાની છે. આપણે ચા પાણી પીને જાય આગળ મંડીમાં. તો કેમ છો રાજુભાઈ, મજા આવે છે ને અહીંયા? તો વાંધો નહીં.
આયા સાબે એવા જ હોય.
તો વાંધો નહીં. ટાઈટ બાઈટ ઓછી છે ને, ઓઢવાનું છે ને આરે તો ભાઈઓ, આને થોડીક ગાડી આ ટ્રાફિકમાંથી કાઢવામાં અડી ગઈ અને થોડીક ગાડું બોલે છે.
બધું.
અને જો એવડી મોટી છે આ મંડી, તમે જોઈ શકો છો. અહીંયા ઓછામાં ઓછા 6 થી 7 હજાર ગાડીઓ હશે અત્યારે. અને આ બાજુ બધી ગાડીઓ ભરવા ગઈ છે. એક આ પાર્કિંગ છે અને એક સામે જે આ ટાંકી દેખાય ને, એ ટાંકીથી લઈને આ બધા ઘર રહ્યા ની ઘરની પાછળ એક પાર્કિંગ છે અને આ બધું પાર્કિંગ જ છે. જો સામે પણ છેલ્લે લગી પાર્કિંગ છે. આ ઘર રહ્યા આની પાછળ તો ઘણી બધી ગાડીઓ પડી છે. અહીંયા બધે જ પાર્કિંગ અત્યારે ચાલુ છે. અને જો સફરજન આવવાનું ચાલુ થઈ ગયું છે. પહાટ માણા આપણને બોલાવવા આવી ગયો છે અને કે લઈ લ્યો. પણ અત્યારે અહીંયા જો આ બાજુ ગાડીઓની લાઈન છે અને આ બાજુ થોડીક લાઈન થઈ ગઈ ને આપણી ગાડી જો એક આ ગાડી નળે છે ને એક આગળ છે, એટલે આપણને અત્યારે જગ્યા મળે એવું નથી. મેં કીધું ભાઈ થોડીક વાર રહ્યો, એટલે થોડીક વાર પછી તમને અમે ગાડી લઈને ત્યાં આવી જઈએ. અને હવે આપણે જઈએ સોહિલભાઈને ગોતવા, કેમ કે સોહિલભાઈ અંદર વયા ગયા છે. એ ઓલા રાજુભાઈ ને સોહિલભાઈ બે અંદર વયા ગયા છે. તો પેલા પેલા આપણે સોહિલભાઈને ગોતી આવીએ. જો અત્યારે અહીંયા ગાડીઓ લોડ થવા માંડી છે. એક આ ગાડી લોડ થાય છે, એક ઓલીકર ગાડી લોડ થાય છે. અને આવી રીતે જો આ શેળ હોય, આ શેળમાં બધે માલ ઉતરે છે. આ બધું ઉતરો છે અને આ બાજુ રીતે. અને આપણે અત્યારે હેલા જઈએ છીએ શેળમાં. એક સામે આઈસર લોડ થાય છે. આપણે આની પહેલા આવ્યા હતા ને તો જો આપણે અહીંથી ગાડી લોડ કરી હતી. અને અત્યારે આપણે રાજુભાઈને ગોતો આગળ જઈએ છીએ.
જો આવા લાલ લાલ સફરજન. આ તો નાના છે હજી. પંજાબ. જો આજ તો અહીંયા મંડીમાં ફૂલ ટ્રાફિક જામ થઈ ગયું છે. અડધી કલાકથી આમનામ જો ગાડી પડી છે ને આપણી આ પહેલી, બીજી ને ત્રીજી ગાડી આપણી પડી છે. હવે જોઈએ અહીંથી ક્યારે આગળ નીકળીએ. આપણે અહીંથી આમ લઈને અહીંયા જ માલ ભરવાનો છે. આ ગાડી પડીને એની પાછળ જ આપણે ગાડી ભરવાની છે અને આપણે અહીંથી વાળવાની છે. હવે આ એક અને આ બે ગાડીઓ નીકળે એટલે આપણે અહીંથી આમ અંદર, અહીંથી અંદર લઈ લેવાની છે. અને એક આ ગાડી પડી છે, એ ભાઈ હુઈ ગયા છે, નકર જો ઓલી લાઈન રહી ને એ સીધી આમનામ ખાલે ખાલી પડી છે, ત્યાંથી એમનામ હાલ્યા જાય, પણ એ ભાઈ હુઈ ગયા ને હવે જાગતાય નથી. અહીંયા અમુક અમુક ગાડીવાળા એવા છે ને કે એ રોડ ઉપર રાખીને બસ પૂરું, પછી હલે ભલે નહીં, દારૂ પી લીધો હોય તો હુઈ જાય. એટલે આ એક જ લાઈન ચાલુ છે અને સામેથી આ વાળા સામેથી આવે ગાડીઓ, અહીંથી આમ જાય છે. આ એક ગાડી એવી નડે છે ને, એ જો ન હોત ને તો એમનામ સીધે સીધી વહી જાત ને આ બધી સીધી સીધી આમ હાલી જાત. હવે અત્યારે તો જો આપણી ગાડી આમ પડી છે ને સોહિલભાઈને ઘડીક બેહાડી દીધા છે. આપણે માલ લોડ કરવાનો છે. એ સામેથી સામે યુનિયન કંપની છે આ લોકોની, અને ત્યાંથી આપણે લોડ કરવાનો છે. આપણો માલ ત્યાં છે. હવે જોઈએ અહીંથી ક્યારે આગળ વધીએ. જો ભાઈ, આવી મંડીમાં આવીએ એટલે આવો માહોલ થઈ જાય છે ક્યારેક ક્યારેક. આપણે તો અહીંયા હાઈન પાડવાની જ છે. અત્યારે તો 10:30 આજુબાજુ થયું છે. આપણે તો હાઈન જ કરવાની છે, રાત પાડવાની છે, રાતે બહાર નીકળવાનું છે. કેમ કે રાતે બહાર નીકળીએ ને એટલે હે ને પોલીસવાળા કંઈ એકેય રસ્તે ભેગા ન થાય, નકર 200-200 રૂપિયા લઈ જાય અથવા તો 750 ના 700 રૂપિયાની પોઈન્ટ ફડાવવી પડે, ચલાન કટાવવું પડે અને કા આપણે 200-200 રૂપિયા દેવા પડે. એટલે આપણે બેમાંથી કાંઈ કરવાનું નથી, એટલે આપણે અહીંથી ગાડી લોડ કરીને રાતે નીકળવાનું છે. તો ભાઈઓ, આપણે હુડ પેકિંગ કરેલું હતું અને પાછું ખોલવું પડ્યું છે, કેમ કે આપણે થોડોક માથે માલ ચડાવવાનો આવ્યો છે. એટલે હવે આપણે ગાડીઓ જો અડધી ભરાઈ ગઈ છે અને માથે ચડાવવાનો વારો આવ્યો છે ને જો અમારા મજૂર ગાડી ભરવાનું ચાલુ કરી દીધું છે. अरे चाय लेने भेज दिया किसका कभी का, तुम्हारे लिए चाय आ रही है. જો અહીંયા બધે અત્યારે માલ હજી એટલો બધો પડ્યો છે અને અમે શેળમાં જે પડ્યો એ અલગ, આ તો બીજી બધી ગાડીઓ અહીંયા જ ભરાય છે. અને આપણે આ ગાડીમાં 1000 પેટીઓ નાખી છે અત્યારે. અત્યારે 1000 પેટીઓ આપણે આ ગાડીઓમાં આવશે.
હવે અહીંયા આ રીતના મકાન બનાવવામાં આવે હો, છાપરાવાળા. કેમ કે અહીંયા બરફ પડે ને એટલે આની માથે બરફ પડે ને એટલે અહીંયા માથે ઊભો ન રહે, લહરીને હેઠો આવી જાય. તો ભાઈઓ, જો આપણી ગાડી હવે ભરાવા આવી છે, છેલ્લે બે લાઈન બાકી છે. છેલ્લે હવે નાના ડબલા નાખવાના ચાલુ છે. બસ હવે ભરાઈ જાય એટલે હવે આપણે અહીંથી તાલપત્રી પાછી બાંધવી પડશે, કેમ કે હમણાં આપણા કાલે બાંધેલી હતી એ ખોલાવી હતી ને હવે આપણે પાછી બાંધવાની છે. અમારા સોહિલભાઈ ઉપર ચડીને બેસી ગયા છે, માલ ગોઠવડાવે છે. બસ જો આ છેલ્લું હવે બાકી છે, નાના નાના ડબ્બા બાકી છે. મને સોહિલભાઈ અત્યારે બેઠા છે ઉપર અને આ ભાઈ જો અમારે ગોઠવે છે. હજી એટલો ને એટલો માલ પડ્યો છે, હજી એક ગાડીઓ ધોમ ભરાઈ ગઈ ને તોય હજી માલ આ બાજુ એટલો પડ્યો છે ને ઓલી કરે હજી એટલો ને એટલો માલ પડ્યો છે. તો ભાઈ અહીંયા ગાડીમાં તમે હાઈડ કરો ને એટલે જોઈ લ્યો, ઓલી ગાડી ઉપર એ ડ્રાઈવર જ છે અને આપણી ગાડી ઉપર એ તે સોહિલભાઈ છે. એટલે આપણે હાથે જ તે હાઈડનો માલ આપણે હાથે જ ગોઠવવાનો આવે છે. એટલે આ શ્રીનગરની ને સોપોર મંડીની બધે આ કાશ્મીરમાં આ જ રીતનું હાલે છે. જો ઓલા ગાડી ઉપર તેનો ડ્રાઈવર ચડેલો છે, આપણી ગાડી ઉપર સોહિલભાઈ છે અને એટલામાં બીજી એક ગાડી એવી દેખાતી નથી, નકર તમને બતાવે. અમે જેટલી જગ્યાએ જોયું ત્યાં બધા તે ડ્રાઈવર હાથે જ ચડી જાય ઉપર. અહીંનો એવો નિયમ છે કે ભાઈ ઉપરની હાઈડ કરવાની થાય ને પછી 5ની લાઈન થાય કે 6ની થપ્પી થાય, જે કંઈ હોય એ આપણે હાથે જ કરવાની, એ આપણે હાથે જ ગોઠવવાનું. અમે તો થોડુંક બાંધ્યો હોત આ લોકો ભાઈ અમે નહીં ગોઠવીએ, પછી અમારે તો ખુદનો માલ હતો એટલે શેઠ કે આપણે આપણો માલ છે તો ગોઠવી નાખો, એટલે આપણે ગોઠવી નાખો પછી. તો ભાઈ હવે મળીએ બીજા વિડીયોમાં. આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ.